સો, તો ત્રણ લાખ ત્રીસ હજારે કેટલા? કેલ્સીમાં ત્રિરાશિ જોઈ લેજો. થાય છે? તો ત્રિરાશિમાં જવાબ શું આવશે? ત્રણ લાખ ત્રીસ હજાર ગુણ્યા સો ભાગ્યા એકસો ને દસ. આવું.
Now રે કાતા કિહોન યોય હાસી રે ફાઇટ પોઝિશન. હવે જે જમણી સાઈડ ઊભા છે એ લોકો જ ડિફેન્સ કરશે અને જે ડાબી સાઈડ ઊભા. હવે પંચની સાથે માવાશીગીરી કિક, ખાલી કિક જ મારો, પંચ નહીં. ડિફેન્સ કરો બધા. જેને નહીં આવડતું પાછળ વહી જાઓ. જો હવે જે આ સાઈડ છે એ લોકો પંચ મારશે.
સિસોદિયા તુલસીબેન આલાભાઈ છે. મેં મેં ગઈ ત્રીસ તારીખે ઇન્ટરનેશનલ કરાટે ચેમ્પિયનશિપ વડોદરામાં ભાગ લીધો હતો, જેમાં પાંચ દેશના પાંચ દેશોએ ભાગ લીધો હતો: જાપાન, શ્રીલંકા, ઇન્ડિયા, નેપાળ અને બાંગ્લાદેશ, જેમાં સાતસોથી પણ વધારે વિદ્યાર્થી હતા. જેમાં મારો ફાઇટમાં અને કાતામાં બંનેમાં ગોલ્ડ મેડલ આવ્યો હતો ને હું ચાણક્ય પબ્લિક સ્કૂલમાં અભ્યાસ કરું.
હું બાલુભાઈ કે સિસોદિયા ચાણક્ય પબ્લિક સ્કૂલમાં આચાર્ય તરીકેની ભૂમિકા ભજવું છું અને અમારા વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય તેના માટે સ્પોર્ટ્સ, રમતગમત, જુડો, કરાટે, સેલ્ફ ડિફેન્સ માટે બહેનોને ખાસ કરીને કરાવવામાં આવે છે અને પ્રવીણ સાહેબ ચૌહાણના માર્ગદર્શન નીચે એમના કોચો સારી રીતે પ્રેક્ટિસ કરાવે છે અને અમારા બાળકો છે એ રાજ્ય સુધી, નેશનલ સુધી પણ જાય છે. પાંચ દેશની સ્પર્ધા હતી, તેમાં સિસોદિયા તુલસીબેન આલાભાઈએ સારું એવું પરફોર્મન્સ કર્યું છે અને તેમણે બે ગોલ્ડ મેડલ જીતેલા છે. એ બદલ શાળા પરિવાર તરફથી હું એને શુભ શુભ શુભેચ્છાઓ પાઠવું છું અને એ ખૂબ જ આગળ વધે એવી શુભકામના. અસ્તુ, જય હિન્દ, જય ભારત.